ભાવ ખાવાનો સ્વભાવ રાખવા કરતાં ભાવભરેલો સ્વભાવ રાખતા શીખો, ખુશ ખુશ રહેશો. માન હોય ત્યાં પગ મૂકજો સાહેબ, અભિમાન તો અહીંયા દરેકને છે. હારવું જ પડે તો એ રીતે હારો સાહેબ કે જીતનારને જીવનભર અફસોસ રહી જાય. એટલો બધો પણ ઘમંડ ના કર તારી જીત પર. શહેરમાં તારી જીત કરતાં તો વધારે ચર્ચા મારી હારના થાય છે. જિંદગીની સૌથી સુંદર ભેટ કોઈ હોય તો એ છે કે કોઈ આપને સાચા હૃદયથી યાદ કરતું હોય. જે માણસ બીજાના મોઢા પર ખુશી જોઈને ખુશ થતો હોય ને, તો ઉપરવાળો એના મોઢા પર ક્યારેય પણ ખુશી ઓછી થવા દેતો નથી. દુનિયા દેખાડો જુએ છે, નિયત નહીં. ભગવાન નિયત જુએ છે, દેખાડો નહીં. જીવનની મીઠાશ માણવા માટે કડવા અનુભવો થવા જરૂરી છે. જીવનમાં સુખ અને લોહીના સગપણ કરતાં વેદનાનું સગપણ વધુ ટકે છે. તમે જો સાચા દાની હો તો દાન આપતી વખતે તમારું મુખ ફેરવી લો, જેથી કરીને યાચકના મુખ પરની લજ્જાને જોઈ ન શકો. બીજાના અનુભવોમાંથી હોશિયારી મેળવવાની મનુષ્યની ઈચ્છા જ નથી હોતી. તેને તો પોતાને ઠોકર વાગે અને લોહી નીકળે એવું ગમે છે. બીજાઓની ટીકામાં જેટલો સમય બગાડો છો એનાથી અડધો સમય પણ જો તમારી ટીકામાં બગાડશો તો મહાન બની જશો. ત્યાગથી પાપની મૂડી ચૂકવાય છે સાહેબ, અને દાનથી પાપનું વ્યાજ ચૂકવાય છે. કળિયુગમાં રહેવું કે સતયુગમાં તે તો તમારે સ્વયં પસંદ કરવાનું છે. તમારો યુગ તમારી પાસે જ છે. સમગ્ર જગતને એક તાંતણે બાંધવાની યોજના કરવી સરળ છે, પરંતુ પોતાના ક્રોધ પર વિજય મેળવવો એ અત્યંત મુશ્કેલ છે. સાચી ખુશી આપવામાં છે, લેવા તથા માંગવામાં નહીં.
પોતે કરેલા કામમાં કોઈ દોષ શોધી ન શકે એવી અપેક્ષા રાખનાર વ્યક્તિ કોઈ કાર્ય કરી ન શકે. સારા વિચાર રાખવા એ આંતરિક સુંદરતાની નિશાની છે. જીવનને બદલવાની જરૂર નથી, જરૂર છે કેવળ આપણા જીવન પ્રત્યેનો અભિગમ બદલવાની. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.